એ મા તારા.
કેટલા દાડા છે ખેતરમાં જતા હું અને કંટાળને કીધું કંટાળ ભેગા થા તો ભેગા થા, પણ કંટાળ તો છે કે ચો રે કંટાળ જ ભેગા થતા નહીં. એક અઠવાડિયું થઈ ગયું છે પણ આમ ગત તો ઘડી વાર રહેતા ના. અને પેલો વાઘે મારી કે ચો ગયો, વાઘે ભેગો થતો નહીં. કંટાળ પાસે જવું પડશે. કંટાળના ઘેર જો આજ તો કંટાળને ભેગું થવું હે.
તો તો એટલા છ વાગ્યા છે, જો અમે ફટાફટ આવો ને જઈને ચા બીજો ડોશી હાથનો એમ ડોશીના હાથનો ચા પીવા.
કંટાળ કેમ છો?
હવે પ્રમુખ કેમ છો?
કંતે ના ભલા આદમી અઠવાડિયા છે આમ ચો રહ્યા તા.
ઓ સોન, હું આજ તમારા ઘેર આવતો તારે એવો હતો તો આપણે કોઈના ઘેર આપણે હવે બેહા ચોક
હું તમારા ઘરે આવતો હતો. તારે બેહો
બેહા તો આપણો હેડો.
બેજો.
આજ તમે ચોથી ભૂલા પડ્યા આજ?
આ મો કીધું ચેટલા દાડા છે દાતા હો આજ તો.
મુયા તારા અઠવાડિયું છે તો કે ઘવા મોટો મારે ઘવા મોટો મારી આવું
અને તમે પમદાડે કે હું આવું છું આવું છું ના આયા ના તો વાટ જોઈ જોઈને થાચો મિની ખોડ વાટ જોઈ તમારી.
ઘેર આયા તો પર પેલી ઘોડત વાર તો ઘેર પરોણ આયા તો બેસી ગયો.
કોણ આવ્યું તું?
મહેમાન આયા તો દૂરનો મહેમાન આયા તો.
હા પેલા મહેમાન આવ્યો તો.
હોવે આજે બેઠો તો.
હા હા
હાય તારે એટલા દાડે આજ આપણે આમ ભેળા થયા છો તારે.
અઠવાડિયું છું આમ ઘડી વાર ચાલતું ના.
આપણે તારા છોકરા પાસે સમાચાર લીધા હતા કે તું પ્રમુખજી શું કરે છે આજ ક્યારે કે હાલ તો ઠીક છે કે પણ અમને કે આવો કે આવો કે તો આવો એક દાડો આવો.
હા હા ભાઈ બીજી રહી કટાવતા હતા પાછા.
રહી કટાઈ હોવે એ તો હું તો હારી જઈ છે.
અમે સમાચાર રોપડ્યા હતા, સમાચાર લીધા હતા કે રહી હારી ઊન હારી જ રહી.
હોવે સાડા સો બુરી ભરાણી.
હા દૂધ બીજું ભરાતા નહીં.
ઓય ભરાતા નહીં હાલ તો ભેંસ તો બહુ જી છે.
હા સાત વાગ્યા છે, સાત આઠ ને
હા હા સાત આઠ તો વાગ્યા હશે તાર.
એટલા વાગ્યા છે.
હા
આમ તો કીધું ઘેર જા તો ચા પાણી કરો, પણ હવે બેઠા તો બેહ્યો કેમ?
હવે બેસી રહો તારા. હવ
મોડું થઈ ગયું છે તાર ઘેરે હજી પોકું પરો કે યાતના વગણ થા પડે એમ નહીં. કેમ છે શીખે હે તાર પોક જ છે તો ભારે લાગ્યો છે. આ ક્યાં બેઠા છે? પાડી જાય ને લઈને આયા હારે નીકળવા દે સાઈડમાં સાઈડમાં.
આ કોણ રહ્યું છે?
લે
ક્યાં બેઠા છે મારા ઓળખ્યા.
લે હેડ્યા છો.
એટલે હવે પ્રમુખ
એટલે આ તો યાદણા લીધા છે. અલ્યા ડોશી ઘડે વાર કળ કરવા દેતી નહીં તમને તો.
હવે યાતના તો તાર જોવે કે રોધવાનું હોય એટલે
પણ ચો આમ ઊભી વાટે આમ ચો થોડું રાખ્યું છે તમે
અલ્યા
આજ લાયો જ છું હું તો.
બે બે બે
જોજો
હવે
અલા
કંટાળ.
બેહવું જ જોઈએ.
પ્રમુખજી, આ તો મારા પેલા ખોળામાં તું કાંઈ બે દાડા જ્યાં અઠવાડિયા પેલા પેલું ડેકા ડેકો પડી ડેકો ને હાર્યું,
હા, એ ખૂણામાં પડી રહ્યો હતું તારે તો એ ખૂણામાં પડી રહ્યું છે.
ના ના, તમારા જ છે બધા.
મને લાગે આ એ ડેકું,
અલ્યા આ લાકડું જ ઓળખી ગયો છું હું,
ના ના, તમારા જ છે આ તો.
આ રહ્યું લાકડું.
આ લાકડું ઓળખી ગયો છું હું.
હવ અમારે તો વાડીઓ હશે જ નહીં, તમારા જ છે.
ના, હા હા હા, તો ડોશી પાસે એવી છે.
આપણું આપણા અઠવાડિયા પેલા જ્યાં ખબર આપણે આઠ દાડા પેલા મેં તમને બતાવ્યું કે મારે ડેકું હોય પડી, આપણે લઈ દા એક દાડો ટ્રેક્ટર લઈને. અમે ડોશી જેવી ખબર હે, દાડે આવે દાડે જોવા આવવાનું પાછું બધું ક્ષેત્રે ક્ષેત્રે ફરે, અને રાતે હોદના પોસ વાગે ને કે કે ફલાણાની ડેકું સારું પડ્યું છે, જે રાતે દસ વાગે આઠ વાગે આઠ નવ વાગે હેડાડે હોય એમ.
હા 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 હા,
એટલે
હેડાડે જે
આ તો મારું,
આપણે ઘેર ઊંઝા
લાવેલો.
આ
સુખ શાંતિ.
હા, પછી એનું કાપેલું પડ્યું હતું જો.
તો પણ મારું કાપેલું પડ્યું જ છે. કઈનું એ કાપેલું મેલ્યું તું વાડી. તારે
પછી શું આ કાપેલું પડ્યું તું
હા,
રોજ હોદનો મારે તે લાવવું પડે.
તો ઘેર તો તમે રહેતા નહીં, ચોક ચાર કાપવા ગયા તા રહ્યા.
શી ખરે
ના ના, તમારે થોડા હશી કાયમી તમારા ડેકા હશી ને અમે ખાતા હશે.
હા ના તમારું છે તાર ડેકું
હારું હેડો, કંડાળ જવા દે, બેસો આપણે.
તારે ખાતા બે હજાર ના તો હડો
હારું બેહો તમે શું ચો
જો
તો ઘેર પેલી ડોશી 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 ખાવાની આલે તો હડો
વસમાં
બેહો.
ઘેર
છો ના હાલતી વસમાં આવી ઉભો તો ચો પડી હોય છે શી કરે જાતી નહીં ચોય.
તો ડોશી ઘેર ખાવાની આલે માર છે તો ઘરે પડશે.
મારો પેલો વાઘ બન્યો.
શું કરે બધા છે?
કેટલા વાગ્યા છે મારા બે તારા ને અંજોન તો ઉજી જ છે.
હા જુઓ પેલો મોટો તારો ગયો ને હીરો બાર વાગે ઉગે છે.
હા, એમ હા, તમને બધી ખબર પડાય હતી.
હોવે આ બાર વાગ્યા હશે તો હવે ઘર અમે હેડો તાર આપણે બધા.
હા, જડો તાર.
હવે તમે પેલા ના મોમ કરો, પેલા મને મેળવા આવો ઘેર, તમે પેલા મને મેળવા આવો.
હા, જડો તાર. હા, મેલવા આવું તમને. લડો, તમને થોડું પડી એવું બીક જેવું લાગે હે કે?
હા હેડો તાર. હોવે હોવે રાતે હું નહીં હેડી કેતો, કઈ જ નહીં કેતો.
હા, જડો.
હેડો તાર.
આપણે તો આજે આમ તો બે તો આશીર્વાદ બે દાણા કાઢી નાખો.
હા આશીર્વાદ કાઢી પણ ઘેર ઘડિયાળ વળી ઊંઘ કે.
હા, દાડે પાછું કોમ ખરું કે?
અરે હા દાડે ખાવું પાવા જવાનું છે કાલે.
હા,
છોકરા જતો રહેશે કોમે.
એના પર કોમે જ આવવું પડે તાર.
અરે છોકરા કોમે મેળ દઉં છું.
તાર મુખવારી જેટલી કંટાળ.
અરે હા
હવે તાર કરતો આવી ગયું તમારે.
હા દાદા તમે જો હું હજુ ઘેર તાર હવે.
હા, પણ કંટાળ હું કેમ કર્યો તો આજે મન મેલવા મન પેલા ખાલી દાડે મને બીવા તો
હા તારા તો તો બીવું તારે
પેલા ખાલી બીક લાગે થોડી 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 બીક આવે હે.
પણ તળાવડી ને. હા તળાવડી તો તમે મેલવા હેડો તાર, હેડો તાર,
લેવડો તાર, મને એક થોડી થોડી બીક આવે હે.
હેડો તાર.
દાડે હું નહીં બીવાતો, હું ગમે ને જો તો તમે કહો ગમે ને.
દાડો હું તો બીવું તારે, હું રાતે નહીં બીવાતો, રાતે નહીં બીવાતો, પણ પેલા ભૂંડાથી બીક લાગે છે, બીજી શેની બીક લાગતી ને મને.
હે હે હા, ના મને તો રાતની થોડી થોડી બીક લાગે.
તો નેસ ઉડી કહેતો નહીં એટલે ભૂંડું હોય પડ્યું છે ઉડવું મારે, એની બીક લાગે મને.
હા,
પ્રમુખજી તમારે ઘર તો આવી ગયું, હેડો તાર હવે.
હા હા હું જોઉં તાર.
તમે મને કર્યો હતો તાર, તમે મને મેલવા આવ્યો હતો.
હા
આચર પેલા કુકડી નહીં, એ કુકડી મને બી લાગે છે બીક.
હા તમે હેડીના રાતના જઈ કહો છો?
દાળ જ નહીં બીવાતો, પણ એ કુકડી એમ બીક લાગે છે હારી.
હે તો દાડ મુએ નહીં બીવાતો
તારે બે એક જેવા છે, દાળ મુએ નહીં બીવાતો તાર.
લેડ તો મેળવા આવું તાર તમને.
હેડો તાર, હેડો તાર, હેડો તાર. મને
કુકડી આમ તો મને બીક લાગે મારી બેટી.
કુકડિયા તો મને બીક લાગે છે. પેલા કુકડિયા મારો વિશે આમ છે ને રાતે પેલું પેલું શું કહેવાય, એગારો એગારો ઉસરે.
હા હા એમ
આ ઓવે
કોણ કહેવા ના પાછો આવું તારે.
હું કોઈને કહેતો નહીં તારો. આપણે વાત આપણે મનમાં રાખવાની. શું કોઈ આ પરમું તમે તમે જો તમારે ઘરે આવી ગયું તાર.
હા
હવે
હા તો હું એકલો છે, મને થોડી થોડી બીક લાગે છે.
બેહા આપણે તારો હેડો તાર.
બેસજો હવે બેહો તો જાવું નહીં.
એટલે અમારે ઘેર બેહવા આવરા, હવે બેહો શું હવે આવો કે ચેને આવવું હે ને?
હું કેમ કરો દાડો ઉગાડો કોઈ મેલવા જ ના જવું પડે.
હા, તેમાં કરવું પડે ને તારે. કેટલા વાગ્યા?
હા પોચ સવા પોચ ની વાગ્યા હોય.
પેલો બલૂન હેડ્યું છે, પોસ વાગ્યા.
હા પોચ વાગ્યા છે, કલાક બેહો.
હવે આપણે કાઢવા હવે કલાક બેહવાનું છે તારે આપણે. હવે
હા પણ રાતનું કજી પછી ભેગું ના થાવ આવું.
વાંચી ના પેલું તાર દાડે ભેળા થા જેવું ભેળું થાવ હેડું.
હમ હા
હા,
કહો બીજું કહો.
હવે બીજું શાંતિ છે આપણે તો. બીજું શું છે?
આપણે આમ તો ચેટલી રાચો આમ કાઢી નો છે કે તારે આપણે એમ થોડા બીવાસ જ કે બીજા ઘોડે રાતના ના બેસી કહો
કેટલી કાઢી. હા હા, આ મને નતા જે અઠવાડિયા પહેલા આપણે એ કેટલી રાજો કાઢી હતા આપણે.
તારે. હા
આપણે ચાલ શું કરું બીજા કોઈ બીવા સર તારે.
ના અને અમે ખબર પડે કે પેલા યાદણા લઈને જતા એવા જાતા હોય તો ખબર ના પડે.
હા, દેખોય ના આપણે બેહા એટલે નક્કી તો સોના સોના હાથ લઈને જતા રહેશું, હાથમાં આવે રહ્યા કહીએ.
દેખો હા
આ ફેર વળી કયો આઈડિયા આઈડિયા છે?
તો હેડ્યા
તમે હું તો ક્ષેત્રમાં જ છું, ઓટો મારવા છે.
કેમ અત્યારે?
અત્યારે પણ રોદડા આવે છે કે
હા
આ પોસ વાજે દાડે આ ફેર હવે આ થોડી લેવા આઈડિયા છે પાછા.
આજે તેમાં કીધું
હવે
નહીં એટલે તમે હજી કેમ બેઠા છો તારે?
અમે તો બે રહ્યા વાતમ ને વાતમ.
આ તો વાતો કરતા બેહી રહ્યા.
આખી રાત વાતો કરી?
આજી રાત
તારા આમાં તો થાકા વાતો કરતો તારો.
ના ના, આખી રાત તમે વાતો ના કરો.
આજી રાત કરી કુશું.
પણ હું હફળત ખરા પેલું હેથણું ઘેર મેલીને આવે, પેલો ડોશી ફેર તગડ્યા છે કે પેલા
હા વાત હાશે.
ના ના, યાતનાનું તો કોઈ નહીં,
એટલે ફેર હેથણું લેવા આડ્યા પાછા.
હા
પણ આ તો હું તો કીધું ઓટો મારી આવું હવે તેમાં.
હા બેહો બેહો તાર
ના ના, બે છે એટલે તમે તો આશી રાત કે બેઠા આવી રીતના જે બેસી રહ્યા આશી રાત.
તો બે રહ્યા અમે તો
અમે અમે તો બે ભેળા થા ને
હા,
તો વાત પટી ગઈ.
તો બે રાજો કાઢી નાખો.
ના ના, અમુક કોઈક કારણ હોવું જોઈએ.
કોઈ નહીં કારણ
શું કારણ
તમે તો આશી રાત તો ના કે ના કંટાળે આશી રાત ના બેસી રહી.
પૂછો?
પૂછો પણ.
ના ના, બેસી રહ્યા તો મને ખબર છે, મેં તો તમે હું જો તાર ના બેઠા છો,
તારે
હા
પણ કીધું હજી તો કેમ બેઠા છે એમ.
બેઠા હતા બેહી રહ્યા,
વાતો
પણ તમે તો
વાત તો પૂરી અમારી છે ને થોય.
કરતા બે
એમ નહીં, પણ તમે તો તમારા ઘેર બે જણા બેઠા હતા, આજ વાયન ઘેર કેમ બેઠા છો એમ કહું છું.
હા હા તો વાહ, આ બધા કે હેડો એ બાજ જાતા હોય, કીધું હેડો તાર.
અમે
એવું ઓટો છે મોટો.
ઓટો મારતા હતા એટલે નહીં બેઠા હતા કે ઓન ઘેર ને વાટમાં એ તો આપણે આપણા ઘરમાં બે હવે અમારા ઘરમાં બે હકતું હવે
હા હા, રેવા બેઠા.
હા
હવે ઓલા પેલા ઘરની વર રાખો છો શું?
હવે બેઠા હવે હવે આ તમારા જેવા યાદ ના લીધો કે
હા,
ના ના, મને હજી કોક ડાલમાં કાળું લાગે છે.
તેમાં.
કશું ના હે ને હેડો તાર.
ડાલમાં કાળું કે આખી આખી ડાલ શીખર કાળી છે,
હા, ઘેર જાડો.
હેલો તારે આપણે હેડ કયો. હેલો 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 તા
એ
કોક લાગે છે.
લેડો.
હવે દાડો ઉજી ગયો હવે.
હા, કાલે
હવે કાલે આપણે ફેર ભેગા થાય હોત ના હવે આપણે.
લડો, હું તો જોતા
હારું, કાલ ભેગા થાજો.
હારો આવજો.
હો, હું તો જોઉં.
એ હારું, આવજો.
હારો મારા ઘેર તાર હવે. મોહન તો ચમ કરીને કે બે લાખ બીવો છો ના કહેવાય ને આખા ગોમાં પહે. ચાલો તાર.
દાડાના વાઘ છે, અમે કોઈ થોડા રા- રાતના તો જબર બીવે છે, પણ અમે દાડાના વાઘ છે. એને કહેવરાય કે અમે રાતના બીવે હ.
આ મારી ચામુંડા.